અજમેર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાંથી મુસાફરની બેગની ચોરી થઈ. ટ્રેન ગોધરા સ્ટેશન પર ધીમી પડતા જ અજાણ્યો શખ્સ બેગ ચોરી કરીને ફરાર થયો. બેગમાં laptop, credit card, debit card અને રોકડ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો અજમેર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાંથી બેગની ચોરી થઈ. ટ્રેન ગોધરા સ્ટેશન પર ધીમી પડી હતી ત્યારે અજાણ્યો શખ્સ બેગ ચોરી કરીને ફરાર થઈ ગયો. આ બેગમાં laptop, credit card, debit card જેવી વસ્તુઓ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અજમેર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાંથી મુસાફરની બેગની ચોરી થઈ. ટ્રેન ગોધરા સ્ટેશન પર ધીમી પડતા જ અજાણ્યો શખ્સ બેગ ચોરી કરીને ફરાર થયો. બેગમાં laptop, credit card, debit card અને રોકડ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો અજમેર બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાંથી બેગની ચોરી થઈ. ટ્રેન ગોધરા સ્ટેશન પર ધીમી પડી હતી ત્યારે અજાણ્યો શખ્સ બેગ ચોરી કરીને ફરાર થઈ ગયો. આ બેગમાં laptop, credit card, debit card જેવી વસ્તુઓ હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે.